વિરમગામ-અમદાવાદ રેલવે ટ્રેક પર જખવાડા ગામ પાસે ચાલુ ટ્રેનમાંથી પડી જતા આધેડનું મોત. વિરમગામ-અમદાવાદ રેલવે ટ્રેક પર પેસેન્જર ટ્રેનમાં ચાલુ ટ્રેનમાંથી પડી જતા શંકરભાઈ હરગોવનભાઈ દલવાડી, ઉંમર વર્ષ 50, રહે માંડલ પરાવાસનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વિરમગામ રેલવે પોલીસે મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. પીએમની કાર્યવાહી બાદ મૃતદેહને તેના પરિવારને સોંપવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી હતી.